હેલો મિત્રો, પાર્ટ 2માં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે રિક્ષામાં બેસીને જવાનું હતું ગાડી લેવા માટે ટોયોટોના શોરૂમે. તો મિત્રો, આપણે ફાઇનલી ટોયોટોના શોરૂમે પહોંચી ગયા. અને આપણે અંદર જઈને બેઠા ને બીજા ભાઈ જોડે વાતચીત કરવાની હતી ગાડી વિશેની બધી. અને આપણી ગાડી બહાર આવી ગઈ હતી. તો મિત્રો, આપણે ગાડી જોડે વિડીયો શૂટ કરવા ગયા. ગાડી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. અને આપણે ગાડીનો આખો તમને લુક બતાવીએ, તમે જોઈજો. એના પછી આપણે મિત્રો ગાડીનું કરવાનું હતું મુહૂર્ત. તો મિત્રો, આપણે ગાડીનું મુહૂર્ત કરી નાખ્યું. પછી અમારા કુણાલભાઈએ ગાડી ચલાવીને બહાર લાવી. એના પછી મિત્રો, આપણે પહોંચવાનું હતું શેખ ઘરે. આપણે થતું હતું મોડું, એટલા માટે આપણે ગાડી લઈને નીકળી ગયા ઘરે જવા માટે. તો મિત્રો, આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વ્લોગ સાથે.